છે. વડોદરા શહેરમાં શિવસેનાના દિપક પાલકર અને સૈનિકો દ્વારા આતંકવાદ વિરુદ્ધ દેખાવ કરવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં મંગળવારના રોજ સમગ્ર વિશ્વને હચમચાવી નાખનારી ખૂબ જ દુઃખદ અને દર્દનાક ઘટના બની હતી, જેમાં પાકિસ્તાનના નીચ, હલકટ અને કાયર આતંકવાદીઓ દ્વારા બર્બરતાપૂર્વક ભારત સહિત વિદેશના પર્યટકો એવા નિર્દોષ નાગરિકો પર હુમલો કરી તેઓની ઉપર સીધો જ ગોળીબાર કરી તેઓની નિર્મમ અને નિર્દય રીતે હત્યા કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર ભારતભરમાં જ નહીં વિશ્વમાં આ ઘટનાને લઈને લોકોમાં ભારે દુઃખ અને આઘાતની લાગણી સાથે આવા આતંકવાદીઓ સામે ભારે ગુસ્સા સાથે આક્રોશ ફેલાયો છે. જેમાં દર્દનાક કમભાગી ઘટનામાં મોતને ભેટનાર તમામ મૃતકોને નમ આંખે શ્રદ્ધાંજલિ આપવા તેમજ તેઓના પરિવારજનો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી ઘટનામાં ઘાયલ થયેલાઓને ભગવાન વહેલામાં વહેલી તકે સાજા કરે તેવી પ્રાર્થનાઓ સાથે આતંકવાદીઓના આ બર્બરતાપૂર્ણ કૃત્યને વખોડી ધર્મના નામે ગોળી ચલાવનાર સામે એક એક આતંકવાદીને પકડીને જાહેરમાં ફાંસી પર લટકાવી દેવાની માંગ સાથે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત શિવસેનાના દિપક પાલકર અને સૈનિકો દ્વારા આતંકવાદ વિરુદ્ધ દેખાવો કર્યા.
આપણે જોઈ શકીએ છીએ કે અ, પાકિસ્તાન દ્વારા જે રીતનો ટેરરિસ્ટ એટેક કરવામાં આવ્યો છે, એનો આજે વડોદરા શિવસેના દ્વારા બેનર એનો ઝંડો સળગાવીને આ આ એક મેસેજ છે આપણા ગવર્મેન્ટને કે આ ઝંડો સળગાવ્યો છે, તમે તઈ જઈને એ લોકોને સળગાવો. આ સત્યાવીસ જણની આજે જે અ, મૃત્યુ થયા છે એની જવાબદારી કોણ લેશે? તમે આટલા થોડા દિવસ ચાલશે, બે વર્ષ, ત્રણ વર્ષ પછી તમે ભૂલી જશો, એટલે તમારા જ અ, તમારા જ છોકરાઓ મેચોમાં જઈને ફોટા પડાવે છે, સ્ટેડિયમમાં બેસેલા ફોટા આવે છે અમારી પાસે, તો હવે અમારે શું સમજવું? એટલે આ સત્યાવીસ જણનું જે મૃત્યુ થયું છે ખૂબ જ દુઃખદ છે અને આ સરકારે પણ હવે ભૂલવું ના જોઈએ. એક વર્ષ થાય, બે વર્ષ થાય કે ત્રણ વર્ષ થાય, પાકિસ્તાન જાણે કોઈ જાતના સંબંધ રાખવાની કોઈ જરૂર નથી. તો એમને જે સત્યાવીસ જણને જે મૃત્યુ એક થયા છે એનો જવાબ હવે સરકાર કેવી રીતના આપે છે એ જોવાનું રહ્યું.